નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વોર્ડ નંબર બે ફતેગંજ વિસ્તાર શાંતિ નિકેતન સોસાયટીમાં પીવાના દૂષિત પાણીની સમસ્યાને લઈને Vadodara મહાનગરપાલિકા સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો, સૂત્રોચ્ચાર કરી વાંધો નોંધાવ્યો છે. દિવસોમાં અમારી સમસ્યાનો નિકાલ નહીં આવે તો આગામી દિવસોમાં તેઓ મહાનગરની ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી પણ ચીમકી સોસાયટીના રહીશોએ ઉચ્ચારી. ફતેગંજ વિસ્તાર વોર્ડ નંબર બેમાં આવેલી શાંતિ નિકેતન સોસાયટીના રહીશો છેલ્લા ત્રણ મહિનાથી પીવાના પાણીમાં દૂષિત પાણી ભેળું થતું હોવાને કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીવાના પાણીની સમસ્યાને લઈને કોર્પોરેશનમાં વોર્ડ ઓફિસમાં પણ રજૂઆત કરી છે, તે છતાંય તેમની સમસ્યાનું નિરાકરણ નથી આવતું. એટલે સોસાયટીના રહીશો એકત્રિત થયા અને કોર્પોરેશન સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે. સોસાયટીની સામે જેટકો કંપનીનું કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે. અત્યારે તેમનો સામાન રોડ પર મૂકી દેવામાં આવ્યો છે અને જેના કારણે સોસાયટીના લોકોને તકલીફ પડી રહી છે. એક તરફ પીવાના પાણીમાં ગટરનું પાણી મિશ્રિત થઈ ગયું, તેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. પાણીની ટાંકીની સાફ સફાઈ કરવામાં આવી રહી હોય અને બીજી તરફ આ રીતે રસ્તા પર જ્યારે કન્સ્ટ્રક્શન માટેનો સામાન રોડ પર મૂકી દેવામાં આવી આવતો હોય તેને લઈને પણ લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. જો વહેલામાં વહેલી તકે તેમની સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો તેઓ આવનાર ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
આવે છે, ફરજ બજાવે છે, એમની
સોસાયટી છે, કેટલા ટાઈમ ટાઈમથી શું સમસ્યા ચાલી રહી છે?
હા, એક્ઝેક્ટલી આ શાંતિનિકેતન સોસાયટી છે ફતેગંજમાં આવેલી કોન્વેન્ટ સ્કૂલની પાછળ, અને આમાં આ ચોવીસ મકાનની જ ખાલી સોસાયટી છે અને આમાં ઓલમોસ્ટ સિનિયર સિટીઝન છે બધા.
અમારા ત્યાંથી પાણીના નમૂના લઈ જાય છે, માણસોને, અધિકારીઓને મોકલે છે. ભાનજીભાઈ પોતે કાઉન્સિલર છે, જે અહીંયા આવી ગયા છે. અમને અમારા ત્યાં આવીને એમને બી પાણી જોયું છે, એમણે બી અધિકારીને જાણ કરી છે, છતાં બી રોજ એકનો એક પ્રોબ્લેમ સોલ્વ જ રહે છે.
અને સમસ્યા છે કે ઘણા ટાઈમથી અમારા ત્યાં ગટરનું જ પાણી મિક્સ આવી રહ્યું છે, જેની ઘણી રજૂઆત કરી છે પણ તેનું સોલ્યુશન છે નહીં. એટલે આજે લાસ્ટ તમારા માધ્યમથી અમે આગળ જવા માંગીએ છીએ, એટલે અમે તમારો સપોર્ટ લીધો છે.
અત્યારે બે દિવસથી કે ચાર દિવસથી કામ ચાલુ કર્યું, અમે વાલ બંધ કર્યા છે, લો પ્રેશરથી પાણી આવે છે અમારા ત્યાં અત્યારે, અને પાણી હજુ ચોખ્ખું આવતું નથી અને એકલું ગટરનું જ પાણી આવે છે.
અને ગંદા પાણીનું અમને મેઇન છે, અહીંયા સામે અમારી ત્યાં જેટકો આવી રહ્યું છે, જેટકો અંદર વાયર ડાયરેક્ટ કોચીને નાખેલા છે, જે ગટરોમાં રહીને વાયર નીકળેલા છે, તો એનું પાણી અમરે અમારે ત્યાં મિક્સ થઈને આવે છે. મેઇન એ છે અમારામાં.
જેટકોનું કામ ચાલતું હતું, જ્યારે જેટકોમાં
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ સમસ્યા મહિનો દોઢ બે મહિના થઈ ગયા છે આ સમસ્યાને, પણ હજુ સોલ્યુશન, અમે ટેન્કરો મંગાવીને પાણી પીવીએ છીએ.
અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાની થઈ ત્યારે અમે એમને જાણ કરી કે ભાઈ, અંડરગ્રાઉન્ડ પાઇપ નાખો છો તો તમે પહેલાં ડ્રેનેજવાળાને અને વોટરવાળાને તમે જાણ કરી છે?
અને આ તમારી સામે અમારી આ ટાંકી અત્યારે બી સાફ થઈ રહી છે બધી.
તો એમણે કીધું હા, અમે કરી છે.
અવારનવાર અમારે ટાંકી સાફ કરવી પડે કારણ કે ગંદુ પાણી એને પડી જાય છે.
એમણે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ પાઇપલાઇન નાખી, પછી આ
એટલે હવે અત્યારે તો અમે ટાંકીમાં બૂચ જ મારી દીધા છે.
આની રજૂઆત
ડ્રેનેજનો પ્રોબ્લેમ
કોને રજૂઆત
કોઈને
કેટલી બધી વાર અમે
કરી છે પણ?
રજૂઆત કરવા છતાં બી કોઈ કામ થયું નથી.
જેટકોવાળાને બી કીધું, રજૂઆત કરી, તો બી કશો ફરક પડ્યો
કોને રજૂઆત કરવામાં આવી?
રજૂઆત કોર્પોરેશનમાં બી કરેલી છે, આપણા કોર્પોરેટરને બી કરેલી છે, કોર્પોરેટર આવીને બી ગયા.
નથી. એમણે રાત્રે બે વાગે આવે ટ્રકો, અને તમે તમારું મૂકો છો, તમે તમારા અંદર તમારું કરો, ત્યાં તમારું છે, એની સાઈડમાં તમારો સામાન મૂકો.
એમાં એક જ કોર્પોરેટર અમને સપોર્ટર છે, બાકી બીજા કોર્પોરેટર તો અહીંયા આવા જોવા બી તૈયાર નથી. અમારે અહીંયા ભાનજીભાઈ આવીને અમને સપોર્ટ કરે છે, પણ એમના નીચેનો સ્ટાફ પછી એમને બી ગાંઠતો નથી ને એમને કામ નથી કરતો.
આ રોડ છે, અહીંયા ડ્રેનેજના પ્રોબ્લેમ છે, ગટરના પ્રોબ્લેમ છે.
તો શું હવે શું માંગ શું છે તમારી?
માણસ નાના સિનિયર સિટીઝન
શું
માંગ તો એક જ છે, અમને ચોખ્ખું પાણી સારું મળે પીવા માટે.
કોઈ બી મેઇન રોડ પરથી આવતું જતું હોય, બધાને આ
અમે એડવાન્સ વેરા લાયા છે તો અમે એડવાન્સ વેરો બી ભરેલો છે. હવે એનાથી વધારે અમારી પાસે કશું નથી.
દરેક અધિકારી આવે છે, અધિકારી આવી મુલાકાત
હવે આગામી સમયમાં તો હવે ઇલેક્શન આવવાના છે મહાનગરપાલિકા.
હા, તો હવે એવું લાગે છે કે આ થોડુંક ભાજપને પાછળ હટ થઈ રહી છે એવું લાગે છે. અમારા બાજુથી અમે એવું લાગે છે, અમે એક બેનર લગાવીશું કે ભાજપ અમારે અહીંયા જોઈએ નહીં.
શું નામ છે તમારું?
નિશાંત પટેલ.
Shantiniketan society, Fatehganj, ward number બે માંથી હું દીપલબેન પટેલ બોલું છું. અમારે અહીંયા ગટરનું અને વરસાદ પીવાનું પાણીની લાઈનો ભેગી થઈ ગઈ છે. છેલ્લા ત્રણ મહિના ચાર મહિનાથી આ પ્રોબ્લેમ રહેલો છે. ચાર મહિનાથી અમે અધિકારીઓને જાણ કરીએ છીએ. અમારા ઘરે આવીને કોર્પોરેશનવાળા આવીને સેમ્પલ લઈ જાય છે. અમને કહે છે તમે ભરી રાખો, તો અમે પાણી ભરી રાખીએ છીએ. ઓવરનાઇટનું બી પાણી બતાવીએ છીએ, લાઈવ આવેલું બી પાણી બતાવીએ છીએ, છતાં બી કોઈ એ લોકો આવીને જાય છે, એક્શન લે છે અને બધું કરાવે છે, પણ છતાં એનો કોઈ નિવેડો આવ્યો નથી. સામે જેટકો કંપની આવે છે. જેટકો કંપનીએ અહીંયા હમણાં જ ડ્રેનેજમાં અંડરગ્રાઉન્ડ પાઇપિંગ કર્યું છે. અંડરગ્રાઉન્ડ પાઇપિંગ કર્યું ત્યારે બી અમે જાણ કરી હતી કે ભાઈ, અમારી પાણીની લાઈન તૂટશે કે કશું બી થશે, તો કે અમે કોર્પોરેશન, એમ કે જેટકો કંપનીએ એમજીવીસીએલ અને કોર્પોરેશન ગટરવાળાને બધાનો સંપર્ક કરીને અમે કામ કર્યું છે. છતાં બી અમારું આ પ્રોબ્લેમનું કોઈ સોલ્યુશન નથી. જેટકો કંપની એમની હદની બહાર રોડ પર એમના સામાન મૂકે છે. રાત્રે બે વાગે ટ્રકો આવે, અડધી રાત્રે હેરાન કરે, એ કોઈનું સાંભળતા નથી અને અમને એવું કહે કે તમારાથી જે થાય એ કરી લો. એમના કોઈ માણસો અમને રિલાયબલ કે સંતોષપૂર્વક જવાબ આપી શકતા નથી. અમારે અહીંયા મોટાભાગે સિનિયર સિટીઝનો રહે છે, તો શું અમારે આ જ કામ કરવાનું? કામ ધંધો નહીં કરવાનો? અમને કોર્પોરેશન આપશે ખાવા પીવાનું, રહેવાનું, શું
આની રજૂ
એક મિનિટ, કાદવ
કરવાનું?
છેલ્લા છેલ્લા કેટલા દિવસથી
વાળું પાણી આવે છે, કાદવ વાળું પાણી, હા, કાદવ વાળું પાણી.
છેલ્લા ચાર મહિનાથી આ પ્રોબ્લેમ છે.
કોને રજૂઆત કરી?
છેલ્લા ચાર મહિનાથી અમે આ પ્રોબ્લેમથી વેઠીએ છીએ. તો અમે અમે હા, બધાને રજૂઆત કરી છે.
કોઈને રજૂઆત કરી છે આજે?
કોર્પોરેશનને રજૂઆત કરી છે, જેટકો કંપનીને રજૂઆત કરી છે. કોર્પોરેશનમાંથી પાણીના અધિકારી, ગટરના અધિકારી બધા આવે છે, બધા અહીંયા સ્થળ પર આવીને મુલાકાત લઈને જાય છે.
ટાંકી ઉભરાતી નથી ઓ ભાઈ, ટાંકી નથી, કાદવના ગંદા ગટરના પાણી છે ને, ટાંકીઓ સાફ
બધા અમને એવું કહે છે કે સેમ્પલ આપો. અમે સેમ્પલ બી આપ્યું છે. ગટરની અંદર દેડકા આવે, માછલીઓ આવે પાણીમાં.
કયા કોર્પોરેટરને રજૂઆત કરવામાં?
પીવાના પાણીમાં.
અહીંયા અમે અહીંયા ભાનજીભાઈ પટેલ અમારા કોર્પોરેટર અમને સહકાર આપે છે, આવે છે, જોઈ જાય છે. એમણે અધિકારીને જે તે ટાઈમે વાત બી કરેલી છે, એ પોતે રૂબરૂમાં બી ઊભા રહે છે. અમે એનો ના નથી પાડતા, પણ એના એમના જ ગયા પછી, એમના કામ હેઠળ પછી અહીંયા કોઈ પ્રોસિજર થતી નથી. સામે જેટકો કંપનીને અમે રોજ કહીએ કે ભાઈ, તમારો સામાન લઈ લો, અમારો પાણીનો પ્રોબ્લેમ છે, રોડ ખોદાય છે, જ્યારે ત્યારે જેસીબી આવે છે, તો એ લોકો કાલે લઈશું, બે દિવસ રજા છે, સેટરડે સન્ડે આવ્યો, મારી પાસે માણસ નથી.
જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગળ શું કરશે?
આ નિરાકરણ નહીં આવે તો અમે શાંતિનિકેતનના રહીશો ધારણા કરીશું.
શું નામ છે તમારું?
દીપલબેન પટેલ, શાંતિનિકેતન સોસાયટી, ફતેગંજ.
મહિલા પ્રમુખ.